આજે તો ભાઈ એવું શું થયું કે આજ તો મારું મોઢું ખુલ્લું ને ખુલ્લું રહી ગયું. આ બધા બેલા ક્યાં ગયા? તો હું તમને કહું, પહેલેથી હું આવી ગયો તો 4:30 ભણીને. ત્યાર પછી હું તો થઈ ગયો હાલ તો પલોટે, કેમ કે પલોટે આજ ઘણું બધું કામ થવાનું હતું આપણે.
અચ્છા.
પછી તો ભાઈ આપણે આવી ગયા પલોટે અને જોયું તો આ બધા બેલા ગયા ક્યાં? પછી તો હું ચડી ગયો ધાબે અને ટાઢો પવન ખાતા ખાતા મેં જોયું સનસેટને અને વ્યૂ એકદમ એન્જોય કર્યો મેં. ત્યાર પછી તો આ બધા બેલા અહીંયા ચણી નાખ્યા હતા, એટલે બેલા ખોવાણા નથી.
તમને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, subscribe ને શેર ને કોમેન્ટ કરી દેજો ભૂલા વગર, કેમ કે હવે હું વિડીયા તો મૂકું જ, પણ તમે લાઇક, subscribe ને કોમેન્ટ નથી કરતા, મને બહુ વહમું લાગે છે. આ નહીં હાલે હવે બહુ. તમે લાઇક subscribe કરી દો યાર, હું કેમ આવું કરો છો? બધા એક એક લાઇક subscribe કરશે અને લાઇક ખાસ હોવું જોઈએ અને subscribe હંધાઈની પહેલાં કરવાનું છે અને આ વિડીયોને શેર.